ભરૂચ જિલ્લાના હિંગલોટ ગામમાં રહેતા સાજિદ પટેલના સુપુત્રી સાજિયા પટેલને હાલ Canada સેન્ટ ક્લેર યુનિવર્સિટીમાં ફેશન ડિઝાઇનનો અભ્યાસ કરે છે, જે ગત વર્ષે પણ પ્રથમ નંબર મેળવ્યો હતો. ભરૂચ જિલ્લાના હિંગલોટ ગામમાં રહેતા સાજિદ પટેલની સુપુત્રી સાજિયા પટેલે, જે હાલ Canada સેન્ટ ક્લેર યુનિવર્સિટીમાં ફેશન ડિઝાઇનનો અભ્યાસ કરે છે, ગત વર્ષે પણ પ્રથમ નંબર મેળવ્યો હતો. આ વર્ષે આગામી છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ એન્યુઅલ સ્ટુડન્ટ ફેશન શોમાં ભાગ લીધેલા હોય, જેના માટે Canada ની જાણીતી news channel C T V news વિન્ડસરે આખા ક્લાસમાંથી સાજિયા પટેલની પસંદગી કરી. સાજિયા પટેલના આગામી એન્યુઅલ સ્ટુડન્ટ ફેશન શો માટે શુભેચ્છા પાઠવી હતી. તેણીએ ડિઝાઇન કરી બનાવેલ આઉટફિટ વિશે જાણકારી મેળવી. તેણીના કેનેડાની news ચેનલમાં આવેલ ઇન્ટરવ્યૂ જોઈ તેમના માતા પિતા અને તેમના પરિવારે ખુશી અનુભવી હતી, સાથે શુભેચ્છા પાઠવી હતી. Bureau report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.